ભરૂચના મક્તમપુરથી ઝાડેશ્વર ગામ સુધી હમણાં જ ડામર રોડ બનાવવામાં આવ્યો હતો. જો કે હલકી કક્ષાના ડામરથી બનેલા રસ્તાને લઈને ડામર હવે ગરમીમાં બગડવા લાગતા વાહન ચાલકોને મુશ્કેલી ઊભી થઈ છે, ત્યારે આ રોડ બનાવવામાં ભારે ખાઈકી થઈ હોવાની ચર્ચાઓ શરૂ થઈ છે.
Bharuch શહેરના રસ્તા બનાવવામાં જેટલો ભ્રષ્ટાચાર થાય છે તેટલો કદાચ કોઈ જગ્યાએ નહીં થતો હોય. Ankleshwar માં તો રસ્તા બનતા જ નથી, પણ Bharuch શહેર અને તેના આજુબાજુમાં રસ્તાઓ જે બની રહ્યા છે તેમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. Bharuch શહેરમાં થોડા સમય પહેલા જ રોડ ઉપર કાર્પેટિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ આ કાર્પેટિંગમાં હલકી કક્ષાનો અને ઓછા ટકાવારીવાળો ડામર વાપરવામાં આવ્યો હોવાની લોકબૂમ ઉઠવા પામી હતી. ત્યારે Bharuch જિલ્લા પંચાયત સંચાલિત રસ્તાઓ પણ આવા જ ખસ્તા હાલતમાં બની રહ્યા છે. Bharuch જિલ્લા પંચાયતની બાંધકામ શાખાના વિભાગ દ્વારા અને માર્ગ અને મકાન વિભાગ દ્વારા બનતા રસ્તાઓમાં કેટલી ખાઈકી થઈ છે તેની સાબિતી ટૂંક જ સમયમાં બહાર આવશે. ત્યારે Bharuch જિલ્લા પંચાયત હસ્તક ભોલાવ ગામથી લઈને ઠેક જ્યોતિનગર સુધી અને જ્યોતિનગરથી લઈને ઝાડેશ્વર સુધી બનેલા રસ્તો કે જેના પર પેવર બ્લોક નાખવામાં આવે છે, તે પેવર બ્લોક હવે ગમે ત્યારે ઉખડી શકે છે. આ રસ્તા ઉપર ભારે ખાઈકી થઈ હોવાનું કહેવાય છે. એટલું જ નહીં પણ ધારાસભ્ય એ પોતાનો પાવર વાપરીને પોતાના ઘર પાસે પણ પેવર બ્લોક નખાવ્યા છે. ત્યારે હવે ભરૂચના મકતમપુર બસ સ્ટેન્ડથી લઈને ઝાડેશ્વર સુધી થોડા સમય પહેલા જ રોડનું કામ કરવામાં આવ્યું હતું અને આ રોડ ઉપર ડામરનું કામ પણ કરવામાં આવ્યું હતું, પરંતુ હવે આ રોડ ઉપરનું ડામરનું કાર્પેટિંગ હવે રસ્તા ઉપર જાણે પાણીના રેલાની જેમ વહી રહ્યું છે. હા, ડામર ગરમીથી પીગળીને વહી રહ્યો છે. આવતા જતા વાહનોના ટાયરો ચોંટી રહ્યા છે અને ભારે નુકસાન થવાની ભય ઊભો થયો છે. રખેને જો કોઈ વ્યક્તિ પડે અને જો આ ડામરની અંદર પડે તો તેની ચામડી નીકળી જાય એટલી હદે ગરમ ડામર પીગળીને રસ્તા પર વહી રહ્યો છે. મકતમપુર બસ સ્ટેન્ડથી લઈને ઝાડેશ્વર સુધી બનેલા રોડ ઉપર હાલ તો ડામર ગરમીના કારણે પીગળી રહ્યો છે, જેના કારણે લોકોને વાહન ચલાવવું પણ મુશ્કેલ બની રહ્યું છે. ટાયરોમાં ડામર ચોંટી રહ્યો છે, રોડ ઉપરનો ડામર પીગળી રહ્યો છે. ત્યારે લોકો કહી રહ્યા છે કે ભાઈ, આ રસ્તો બનાવવામાં પણ બહુ રૂપિયા ખવાયા છે અને ખુલ્લે આમ ખવાયા છે. કહેવાય છે ને કે માં પણ પીરસનારી હોય તો પછી કહેવા વાળું કોણ? જમણવાર જો પિયરમાં જ હોય તો માં પીરસનારી હોય, તેમાં કોઈ બે મત નથી. ત્યારે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું શાસનવાળા આ ભાજપના શાસનમાં Bharuch નગરપાલિકા પણ ભાજપની, તાલુકા પંચાયત પણ ભાજપની અને જિલ્લા પંચાયત પણ ભાજપની. તો આ રસ્તો જે પીડબ્લ્યુડીની અંદર પણ આવે છે, શહેરમાં પણ આવે છે, ત્યારે આના પર થયેલા કામને લઈને હવે અનેક પ્રશ્નો ઊભા થયા છે. સો ટકા ભ્રષ્ટાચાર થયો છે. જો કોન્ટ્રાક્ટર ઈમાનદાર હોય તો તપાસ કરાવે. જો નગરપાલિકાના સત્તાધીશો, અધિકારીઓ કે પીડબ્લ્યુડીના અધિકારીઓએ જો આમાંથી એક પણ રૂપિયો ના ખાધો હોય તો આ મામલે તપાસ કરાવે અને સત્ય બહાર લાવે, જાહેર ખુલાસો કરે. નહીં તો સમજી લેવું કે આ રસ્તો બનાવવામાં સો ટકા ખાઈકી થઈ છે, થઈ છે ને થઈ છે.
મકતમપુર પાટિયાથી ઝાડેશ્વર સુધી રાતોરાત બની ગયેલા ડામરના રોડની અંદર ગંભીર બેદરકારી સામે આવેલી છે. રોડ પર સરખું કાર્પેટિંગ કોન્ટ્રાક્ટર દ્વારા ન કરવામાં આવતા રોડ પીગળવા માંડ્યો છે. આ રોડ પીગળવાને કારણે ડામર ને ગાડીના ટાયરોમાં ચોંટતા ગાડીના ટાયરને નુકસાન છે, તેમજ ટુ વ્હીલ અને ફોર વ્હીલને અકસ્માતનું પણ સંભાવના સેવાઈ રહેલી છે. તદુપરાંત આ રોડ પીગળીને સાઇડ પર આવતા ચાલતા જતા રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડી રહી છે. આ બાબતે આરએનબી વિભાગ ધ્યાન આપીને તાત્કાલિક ધોરણે આનું સરખી રીતે અને જે નિયમ ધોરણ પ્રમાણે છે એ પ્રમાણેનું કાર્પેટિંગ અને રોડની ગુણવત્તા તપાસે.